દારુ છોડવો હોય એ હુતા પેલા અડધું બીબડું ખાવાનું એટલે દારૂ છૂટી જાય. અને બીજો ફાયદો, ઝીણા છોકરાને નીંદર ન આવતી હોય ઈવડે એ આ અડધી ખાય એટલે એને દેશી આયુર્વેદિક ગણાય. અને મિત્ર, આપણે ઊંચી ઊંચી દવાખાને લાવી છે એ નડે કેટલી, અને આ દેશી આયુર્વેદિક હમની બધાય કરતાં સારું. અને બીજું, પેટનો સાફ થાય એટલે બધું જીવડા બીવડા કીટાણુ બધાય મરી જાય આ ખાવાથી. નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો જો નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે Engoriya વિશે થોડીક માહિતી આપશું ને આપણે ટેસ્ટા કરશું ને આ જો આ વૃક્ષ ઇંગોરાનું તો તમને દેખાડી દેવી, તો વિડીયોમાં બનાવી રહીજો. જો મિત્ર, આ વૃક્ષ અને જો આ એના ફળ આ તમને દેખાડી દઈ. જો વૃક્ષમાં ફળ થોડા થોડા છે, તમને બચ્ચે દેખાડી દઈ. જી મિત્રને Engoriya ન હોય, આ Engoriya વાવી દીજો, આના કેટલા ફાયદા તમને માહિતી આપશું ને થોડી. જો આ એના ફળ Engoriya, આના કેટલા ફાયદા થોડીક તમને માહિતી આપશું. મિત્ર, આપણે આ ફળ તોડીને તમને થોડીક આપણે ટેસ્ટ કરશું, થોડીક તમને આના વિશે માહિતી આપશું. જોવા રાઈનું ફળ, આના શું શું ફાયદા એ થોડીક માહિતી આપશું. અમે આપણે આને ભાંગશું. તો અહીંયા કણે આપણે ભાંગીને માલિકા બીબડું નહીં રહે એના વિશે માહિતી આપશું. જો આવી રીતે ભાંગવાનું પહેલાં, જો આ ભાંગી ગયું અહીંયા, જો આમાં આ નહીં રહે, આ સફેદ નહીં રહે. જે મિત્રને દારુ છોડવો હોય એ હુતા પેલા અડધું બીબડું ખાવાનું એટલે દારૂ છૂટી જાય. અને બીજો ફાયદો, ઝીણા છોકરાને નીંદર ન આવતી હોય ઈવડે એ આ અડધી ખાય એટલે એને નીંદર આવી જાય. અને ત્રીજો ફાયદો, પેટમાં કીટાણુ હોય એ ખાવાથી આવડું આ બીબડું એટલે કીટાણુ મરી જાય. અને અમે આપણે ટેસ્ટ કરશું કેવું લાગે એ. મોળા તુરા જેવું લાગે એ. મિત્ર, તમે ન ખાતા હોય તો આ દરરોજ ખાજો. અને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.